તો દોસ્તો, જય માતાજી. આજના બ્લોગની અંદર મેં તમને દેખાડવા જઈ રહ્યો છું, પાવાગઢની અંદર 20 રૂપિયામાં જમાડે છે. તો કેન્ટીનની અંદર પબ્લિક કેટલી બધી આવી રહી છે. માતાજીના ધામમાં લોકો દર્શન કરવા આવે છે. તો મેં તમને વિડીયો દેખાડવા જઈ રહ્યો છું, તો તમે વિડીયો પૂરો જોજો અને બસ એટલું મેં કહું છું. ચાલો મળીએ તે દેખાડું. તો મિત્રો, અંદરનો નજારો આવો જ છે. આ બધા જમવા બેઠા છે અને પબ્લિક હજુ લાઈનમાં પડેલી છે જમવા માટે. તો તમે જુઓ, આ જ્યાં તમે જુઓ ત્યાં સુધી બધી લાઈન જ છે. અને બહારનો નજારો મેં તમને દેખાડવા જઈ રહ્યો છું. તો આ આવવા માટે, આ બહાર ન કરવા માટે. આ બહારની પબ્લિક છે ઘણી બધી. આજે પબ્લિકની વાત જ નહીં થાય એમ. હા, અને આ રહ્યું આપણે અન્નપૂર્ણા ભવન, પાવાગઢ મંદિર ટ્રસ્ટનું છે, માતાજીનું છે, પ્રસાદ મળી રહી છે.
ભાઈ, વાલા કિસકા નંબર?
અરે, અમારે રાજુભાઈ ટિકિટ ફાડી રહ્યા છે. તો તમે જુઓ કેવી રીતે ટિકિટ 20 રૂપિયાની ફાડે છે ટિકિટ.
ઊભા રહો, થોડીક વાર ઊભા રહેવું પડશે હો. હાથ લઈ લો બહાર.
હાલ દે ને.
મેં કઈ
તો મિત્રો, તમે જોઈ શકો છો આ બહારની નજારો. હા હા હા, વાત તો નહીં થાય, ઘણા પબ્લિક રહી. મિત્રો, મેં તમને થોડું આ આટલેકનું બતાડ્યું, તો હવે મેં પૂરું દેખાડવા જઈ રહ્યો છું કેટલી લાંબી લાઈન છે. અને જો અહીંયા આગળ ડીશ લેવાની, અહીંથી જવાનું ત્યાં આગળ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો. આ રહ્યા આપણે માણસો.
તો ચાલો, તમને આગળ જઈને થોડું દેખાડી દો. ચાલો, બન્યા રહેજો વિડીયોની અંદર. આ રહ્યા અમારે પરમ મિત્ર, આ બધા જેટલા છે એટલા તો બધા કર્યા હાય હાય. અને એની અંદર મળશે દાળ, ભાત, શાક, રોટલી અને મીઠાઈ હોઈ શકે. આ બીજી વાર અહીં આગળ મળે. આ રહી સિસ્ટર. આવી ભારી જુદી પબ્લિક આવે ગાઈસ. તો તમે જો માતાજીના દર્શન કરી લો અને અહીં આગળ આવો તો અહીં આગળ ડીશ મૂકવાની, અહીં ચમચી મૂકવાની અને આ બાજુ પાણી પીવા જવાનું. તો મિત્રો, તમે જો શકો છો, થોડો નજારો આ બાજુથી દેખાડો, આખો નથી. તો એકવાર ડેમો આ બાજુથી પણ થઈ જાય આખું ને તમે જુઓ. હા. આ એક આ મતલબ મેં શું કહેવા જઈ રહ્યો ગાઈસ, આ સારું કહેવાય કે માતાજીના મંદિરે એટલે લોકો દર્શન કરવા આવે તો 20 રૂપિયામાં ખાવા ભરપેટ, તમે જેટલું ખાવો એટલું. હજુ આ પબ્લિક હવે ઓછી થઈ ગઈ, નહીંતર ફૂલ જ હોય. તો ભૂખ્યા હોય તો નીચેથી ચાલીને આવે, એના માટે આ સારું છે. હવે એક બીજો ડેમો દેખાડો આગળ જઈને, બન્યા રહેજો વિડીયોની અંદર તમે. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલે જ સુધી. હવે કંઈક બીજો વિડીયો બનાવશું, તો તમે આટલેક સુધી બનવામાં ખૂબ ખૂબ ધન્યવાદ અને જય માતાજી લખવાનું ભૂલતા નહીં હોય. અને તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો મને કમેન્ટ કરજો. બસ, ચાલો, હવે બીજા બ્લોગની અંદર મળીશું. Thank.